ડેરીના બાજુમાં આવેલા પ્લોટમાં સરકાર દ્વારા ઘરડા ઘર બનાવવાનું આયોજન કરાયું છે. સરકારની શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા પંડિત દીનદયાલ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત ઘર વિહોણા લોકો માટે રૂપિયા 7.58 કરોડના ખર્ચે ઘરડા ઘર બનશે. નડિયાદ સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજ સાથે ચર્ચા અને તેમના આશીર્વાદ સાથે સંતરામ દેરીના સંત સત્યદાસજી મહારાજ અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આજના આધુનિક સમયમાં જ્યારે સંતાનો તેમના ઘરડા માતા પિતાને તરછોડી દે છે, ત્યારે આવા સમયમાં તેમના માટે રહેવાની, જમવાની સાથે તમામ સુવિધાઓથી સજ્જ ઘરડા ઘર બનાવવાના ઉમદા પગલાંથી સેવાભાવી લોકોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી.
આજે સંતરામ મંદિરનું પવિત્ર સ્થાન એટલે સંતરામ ડેરી ને સંતરામ ડેરીને બરાબર અડીને આવેલો પ્લોટ, જેની અંદર સરકાર દ્વારા જે પ્લોટની ફાળવણી કરવામાં આવી, એમાં પહેલેથી જ ઘરડા ઘર માટે આ પ્લોટની ટીપી સ્કીમની અંદર ફાળવણી કરવામાં આવી હતી. એટલે આજે અમે સંતરામ મંદિરના મહંત શ્રી રામદાસજી મહારાજ ને આખી ચર્ચા કરી અને આ એક સુંદર આયોજન જે ઘરડા ઘર કહો કે તમે એને શેલ્ટર હાઉસ કહો કે ગમે તે કહો, પણ એક એવું આયોજન અહીંયા થવા જઈ રહ્યું છે ને એનું ખાતમુહૂર્ત આજે સત્યદાસજી મહારાજના હસ્તે, જે સંતરામ ડેરીના સંત છે એમના હસ્તે અહીંયા કરવામાં આવ્યું. અને આ જે ઘરડાઘર છે એ બે માળનું ઘરડાઘર છે અત્યારે, અને એની અંદર તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. એમાં એનું કિચનથી માંડી અને એક 245 બેડના બે હોલ અને બીજા માળનું પણ આયોજન છે સેકન્ડ ફ્લોરનું, અને ભવિષ્યની અંદર જરૂર પડે તો ત્રીજો ફ્લોર કરીને પણ થઈ શકે એવું પણ એક આયોજન.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં એકલારા ભાણોદરા રોડ પર અવાવરી જગ્યાએથી શંકાસ્પદ